અને ચોથું આલ્યું ગુરુને શીશ. હવે ગુરુને શીશ આલી તો સેવકને શું કીધું કે તું બોલો તો ગુરુમુખથી બોલજે. આ તો સેવક સમજો હોય તો મનમુખી બોલે, જીવમુખી બોલે ને માયામુખી બોલે, તો એને આલ્યું શું? અરે તૈણા મોખ કળપિત મેં તો કીધા રે, ચોથામાં મારી સુરતા સમાણી રે ગુરુ આવો પ્રેમે કરીએ પૂજા રે, મારે તમથી રે મારે તમથી અધિક નહીં જુદા રે ગુરુ આવો પ્રેમે કરીએ પૂજા રે. આવી જેને વાત કે તું ગુરુમુખથી બોલજે, ચોય બોલું તો ગુરુમુખથી બોલજો. અત્યારે સમજેલા ગાળે બોલતા હોય, કોક લગી આગા પાછું થયું તો એ ભક્તિ ચોય શેઠે મેલાઈ ગઈ અને અત્યારે ના પત્તો ના લાગે મહારાજ. આ તો સંતની વાત છે, જે મહાપુરુષે જેને જેના તમે એમના શિલા માર્યા છે તોય બોલ્યા નથી. અત્યારે તો ચાર ઘણા કૂદે. આ ભક્તિની વાતો છે મહારાજ. ન મેળ પડે એનાથી થોડું કરો પણ સાચું કરો બસ. મારું તો વાક્ય જ આ છે, તમારાથી થાય તો થાય, પણ બે હાથ જોડીને વિનંતી કરી નાખો કે બસ મહારાજ, મારું જે હતું એટલું હું તમને મારી સેવામાં અર્પણ કરીશ, મારા કન બીજું કોઈ છે નહીં. પણ કહેવાનો ભવારત કે ગુરુને જેને જેને ગુરુને ઉપર બેહારવાના છે ને એ સેવક બેહારે. ધન્ય ગુરુ દેવા ધન્ય ગુરુ દાતા, એ મારા ગુરુજીએ શબ્દ સુણાયો, સાલ પડાવું મારા શરીર તણે, સોનેરી રંગે મઢાવું, મોજડી શીવડાવું મારા ગુરુને પહેરાવું, તો એમના તોલે તો ના આવું ના આવું ને. એ રૂખડિયો બાવો બોલ્યો, આપણી વાત નથી આ તો, એ તો રૂખડિયો બાવો કહી જો હે ગુરુ મહારાજ, એક એક શબ્દ ઉપર આતંક બોલશે તો વિચાર કરો. અને કે અમન અમર બનાયા, અમર બનાયા, ચોથી અમર બન્યા ભાઈ. અને હવે મહાપુરુષે પણ બોલ્યા છે, અમર બનાયો રે આજ મને અમર બનાયો રે, મારા સદગુરુ દીન દયાળ આજ મને અમર બનાયો રે. શેના અમર બન્યા છે? એ તો જેને તન મન ને ધન ને ચોથું આલ્યું શીશ, હાલ બોલ્યા કબીર સાહેબ ધર્મદાસની વાણી બોલ્યા. કબીર સાહેબને દસ હજાર સેવકો હતા અને જ્યારે પરીક્ષા લેતે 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 એકલા ધર્મદાસ પાસ થયા છે, બીજા નથી ત્યાં મહારાજ. એ તો ઓય ભીષ્મ પિતાના ભજનમાં કીધું, જીરે ગુરુ મારા સિંહના નથી રે કોઈ શેણ, હરણો ન હાલે ટોળા રે. જીરે ગુરુ મારા મોરા સરીખા મહારાજ, મળવાના અમને થોડા રે. આ રણોના ટોળો ના કોઈ, સિંહનો કોઈ ટોળો ના હોય મહારાજ. એક જ પરમાત્માના સ્વરૂપ તમે શિવ બનાયા, જીવમાંથી તમને શિવ બનાયા, જીવમાંથી તમને શિવ બનાયા, બનાયા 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 તમને અમર બનાયા છે. આપણી ખાતરી છે. જનની નથી જલમ લિયો, નીર નતા તે દિન આયો, વિના ધરણીએ પાપ ધર્યો તો વિના ધૂણી તપ લગાયો. કબીર સામે એસો અણઘડ આયો, આવું ન જાવું ન મરું નહીં જન્મું નહીં ધૂપ નહીં સાયો. કબીર સામે એસો અણઘડ થાય. આવી જેને ડસતા ગુરુ પર નિષ્ઠા, ગુરુને ધારણ કર્યા હોય, ગુરુ કરાયા ના વાત મેળ પડે. જેને ગુરુ ધારણ કર્યા હોય, મારા સદગુરુ મહારાજ, મારા સદગુરુ મહારાજનું આ શરીર છે, મારું નથી. અને એક શબ્દ ગુરુ મહારાજ બોલે અને ઝીલી લે એની વાત છે મહારાજ. એમ ન મહારાજ આ વાતો કરવાથી આપણે ખોટા આપણા ઉજાગરા હોય. તમે એક શબ્દ કોઈક બોલ્યા બાપુ આ અશોક મહારાજ કે તમે કોઈ શબ્દ તમારા જીવનમાં નહીં ઉતારો તો આ રોજના ઉજાગરા દર પહોંચમે આપણે શા માટે ભમરી પકડે પેલા કીટ નહીં, એ કીટ ભમર બની જાય. મારા જેવો ચારે બને. સંતની વાક્ય સંતની આશા દાસે, મારા જેવો ચારે બને, મારા જેવો ચારે બને. આ સંતનો આ સંત સંત દોડી દોડી અને અગ્નિઓની પાસે સુધારે વાળા તો તમે સુધારે, એમાં તો શું નવાઈ છે ભાઈ? એ નથી કરતા, ચોરી નથી કરતા, ચારી નથી કરતા, મોજ નહીં, દારૂ પીતા, કોઈ કોઈ કરતા, એના તો તમે સુધારી દો. પણ જેસળની વાત આવી કે બગડેલાને સુધારો, એની વાત મહાપુરુષે કરી. જેને બગડેલા સુધારો ને એને સંતો ખોળે છે, બીજોને ખોળતા નથી મહારાજ. સંતોના તો પારખ આ જીવનમાં જેટલાય થઈ જાય એના ઇતિહાસ છે. આપણે એક એક શબ્દ તમે વિચાર કરો. હાલ જે સંત જે વાણી પકડી એમનું ધ્યાન શું હતું? બગલો ને હંસલાના બેનો સંગ થયો. બગલો એક પગે તપ કરે, પણ શા માટે? એની દ્રષ્ટિ ચો હોય? કાદવમાં જ હોય ને. હંસ છે કોઈ દાડો તપ ના કરે. એટલે હંસ ને બગલો બે એક જેવા હતા. એટલે કે તમે મારા જેવા લાગો છો તો કે હડો મારા અંશોના ટોળામાં, તે કે હડો આપણે કે બોલતા ન, જો બોલશો તો બગડશે. મારો આટલું વાક્ય ઓફળજો કે આ નહીં બોલું. સભામાં બેહાર્યા એટલે બધા પૂછવા માંડ્યા મહાપુરુષો કે આ કોણ છે? કે આપણા ગુરુ મહારાજ છે. હે કે ગુરુ મહારાજ મુનિ વ્રત લીધું છે, બોલતા નથી. પણ હવે તમે એમ કરો, સંતો આપણા ઘેર પધાર્યા છે તો અમને હવે પ્રસાદ પીરસો. એટલે કાચના કટોરામાં દૂધ લાયા અને એની ચોક મોટી હતી તો આમ આમ ફેરવવા માંડ્યા. અને સમય ખબર પડી ગઈ કે એના એ છે હજી સુધર્યા. એટલે કોનમાં વાત કરી કે બાપુ દૂધમાં તો પૂરા ના હોય, હવે ઉઠવાનું કરો. જો દૂધમાં પૂરા ખોળશો ને તો ન મેળ પડે. એના એ હોય તો શું કરવાના? એનાથી તમે હતા એ હારા હતા. એ મારી સૈયરો નત દેજો મારા સદગુરુજીના દોષ. તમારું મનડું મોને તો ભક્તિ ઓરજો, ન કે મારા સદગુરુના બોનો ના લગવજો. કોઈ કહેવા તમને આવતું નથી. હજી તારું મનડું હે કયું ન માને દોષ ગુરુજીને મત દેજે રે ભક્તિ, એ રાજી હો કરે કીજે. આ જો તારે ઓરવાની એ ઈચ્છા હોય તો તરત તૈયાર રેજે રે ભક્તિ, રાજી હો કરે કીજે. તમારું મનડું મને તો ગુરુ મહારાજને શું લ્યા દોષ દોષો? આ તો કોકના કીધે કીધે શીખે શીખે આવી ગયા. હડો અમારે ગુરુ કન જાવું છે. અને પછી મહિનો બે મહિના થયા આ ગુરુ પણ ધારતા નહીં કે આ આવો પાછું. આ ગુરુ મહારાજનું તમે જ્ઞાન લીધું તારના તો આપણે હરખાઈ નહીં આવતી ઘરમાં. તે પેલા વળી કાચા કોના હાથે ગુરુ મહારાજ કે જા કે બાપુ કે આય બેટા ચમચમ સતારા કી નહીં હરખાઈ, તો તમારું પાછું લ્યો. તો કે પેલા પથ્થરો પડે થૂચી જતા, મારા તો કોઈ લેવું પથ્થર પર થૂચી દા, તે પથ્થર પર થૂચે તો પથ્થરના બે ટુકડા. મૂર્ખો શું જોણે માળામાં પેશ પદમની કદાચ હાર પહેરાયો હોય હવા લાખનો, તો એ શું કરે? ગારામાં જ આળોટે કે બીજો ચો આળોટે? એની દ્રષ્ટિથી પડી છે, એને કોઈ ગમત નથી. આ તો શીખવા આવ્યો હતો. અમારે હોય સમજેલા પુરુષમાં બીજા ગુરુ કંત હોય કે વશરામ મહારાજ આલ્યું તમે આલો છો કે બીજું આલો છો? સાચી વાત છે. તે ઈ જો એટલે પછી કે મૂર્ખા તને આલ્યું છે ને એ જ હું આલ્યો, બીજું નહીં આલું.